સમસ્ત ખડાયતા સમાજ વડોદરા દ્વારા આજરોજ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેરમાં છેલ્લા 75 વર્ષથી કાર્યરત સંસ્થા એટલે ખડાયતા સમાજ. વિવિધ ગામો અને શહેરમાંથી વિદ્યાર્થીઓ ભણવા VADODARA આવે છે ત્યારે રહેવા માટે ખડાયતા સમાજની હોસ્ટેલનો ઉપયોગ કરે છે. ત્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો આજે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજના અગ્રણીઓ સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે વિદ્યાર્થીઓએ અહીં રોકાણ કર્યું હતું તે વિદ્યાર્થીઓએ જૂની યાદોને યાદ કરી વિદેશમાં રહેતા લોકોના માતા પિતા માટે આ સંસ્થા દ્વારા આગળના સમયમાં હેપ્પી હોમ બનાવવા જઈ રહી છે, જેમાં મેડિકલ ફેસિલિટી, મંદિર સાથે પેરામેડિકલ સેન્ટર અને 22 રૂમોની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યંત આધુનિક સુવિધાઓ આપવામાં આવનાર છે, જેમાં જે લોકોના બાળકો વિદેશમાં રહેતા હોય એમના માતા પિતા માટે ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં સહપાઠીઓએ પોતાના જૂના સંસ્મરણો વગોળ્યા હતા. હવે આવનાર દિવસોમાં આ જ હોસ્ટેલ ખાતે હેપ્પી હોમની શરૂઆત કરવામાં આવનાર છે, જેમાં સહપાઠીઓ, હોસ્ટેલમાં રહેનારા વિદ્યાર્થીઓએ આજે સહયોગની જાહેરાત કરી હતી.
છાત્રાલયના રિનોવેશન માટેના પ્રોગ્રામ છે. પાસ્ટ જે વિદ્યાર્થીઓ છે એનું સ્નેહ સંમેલન છે. લગભગ છેલ્લા 75 વર્ષથી કાર્યરત આ સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઘણા મોટા પ્રમાણમાં હાજર રહ્યા છે અને જે અમે નવું જે કાર્ય કરી રહ્યા છે એમાં આ બધા વિદ્યાર્થીઓનો, જ્ઞાતિબંધુઓનો, ખડાયતા જ્ઞાતિનો ખૂબ જ સાથ અને સહકાર મળતો રહેશે અને મળશે એવી અમને આશા છે.
શું આગળ પ્લાનિંગ છે?
અમે આગળ હેપી હોમ બનાવી રહ્યા છે, કારણ કે વડીલોને હવે રહેવા માટે, સારી રીતે રહેવા માટે આ એક સુંદર જગ્યા છે, જેના 1 કિલોમીટરની પેરિફેરલમાં મેડિકલ ફેસિલિટીઝ છે, બાજુમાં મંદિર છે અને સાથે સાથે પેરામેડિકલ સેન્ટર પણ છે. એટલે જે લોકોના બાળકો આ વિદેશમાં રહેતા હોય અને જે એકલા એમની ઘરે રહે છે એ લોકો માટે રહેવા માટેની અમે ઉત્તમ વ્યવસ્થા કરી છે. 22 રૂમો રાખેલી છે અને અતિ આધુનિક વ્યવસ્થા અમે પ્રોવાઈડ કરવાના છે આમાં.